સુરતના માંગરોળ તાલુકામાં ગેરકાયદેસર માટી ખનન થતું હોવા છતાં માંગરોળના મામલતદાર કાર્યવાહી કરવામાં નિષ્ફળ. માટી ખનન કરનારા ભૂમાફિયાઓ સામે માંગરોળ મામલતદારના હાથ ધ્રુજી રહ્યા છે. માંગરોળના ગ્રામીણ ક્ષેત્રમાં ગેરકાયદેસર ભૂમાફિયાઓ દ્વારા માટી ખનનનો ધંધો ખૂબ જોરશોરથી ચલાવવામાં આવી રહ્યો હોવા છતાં જવાબદાર તંત્ર માંગરોળ મામલતદાર દ્વારા યોગ્ય પગલાં ભરવામાં આવતા નથી. માંગરોળના મામલતદાર દ્વારા ભૂમાફિયાઓને સાવરી લેવાતા હોવાની ગેરકાયદેસર માટી ખનનનો ધંધો બેરોકટોક ચલાવવામાં આવતો હોય છે. માંગરોળના આમખુટા ગ્રામ પંચાયતની જમીનમાંથી ચોરી છુપી રીતે મામલતદારની રહેમનજર હેઠળ જેસીબી મશીન નંબર પ્લેટ વગરના જેસીબી દ્વારા ખોદકામ કરી શિવનામવાડી હાઈવે ટ્રક નંબર GJ 19 Y 9020ની ગાડી તેમજ જેસીબી મશીન ગેરકાયદેસર માટી ખનન કરવા માટે વાપરી અને હાઈવે ટ્રક માટી ભરી વેપલો કરી લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. જ્યારે બીજી તરફ ભૂમાફિયાઓ રોયલ્ટીની ચોરી કરી સરકારી તિજોરીને થોડા દિવસે ચૂનો ચોપડી રહ્યા છે. તેમ છતાં ભૂમાફિયાઓ સામે કડક પગલાં ભરવાને બદલે મામલતદાર કુડી બેસાડતા અચકાતા નથી. આમખુટા ગ્રામ પંચાયતની જમીનમાંથી માટી ખનન કરી ગાંધી છાપ બંડલ પોતાના ગજવામાં ભરી સરકારની તિજોરીને ચૂનો ચોપડવાનું કામ કરી રહ્યા છે. સાથે જ માંગરોળ તાલુકામાં ભૂમાફિયા દ્વારા લાખો ટન માટી ચોરી કરી તેમજ રોયલ્ટીની ચોરી કરી સરકારી તિજોરીને ચૂનો ચોપડી રહી હોવાનું બહાર આવી શકે તેમ છે. શું આમખુટા ગ્રામ પંચાયતની જમીનમાંથી માટી ખનન કરવા માટે પરમિશન આપવામાં આવી છે કે પછી પોતાની મરજી મુજબ ભૂમાફિયાઓ માટી ખનનનો ધંધો ચલાવી રહ્યા છે? આમખુટા ગ્રામ પંચાયતની જમીનમાંથી માટી ખનન કરવા બાબતે મામલતદાર દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે કે નહીં તે જાણવું જરૂર વિષય બન્યો છે. માંગરોળ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ માટી ખનન તો ધંધા કરનારા લોકોની ખોટ નથી. માટી ખનન કરનારા લોકો પર સ્થાનિક રાજકારણીઓ સહિત પોલીસ તેમજ મામલતદારના છુપા આશીર્વાદ વરસતા હોવાની વ્યાપક ચર્ચા લોકોમાં જોરશોરથી ચાલી રહી છે. જેથી વહેલી તકે માટી ખનન કરનારા ભૂમાફિયાઓ સામે મામલતદાર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Bureau report, SGTV live news, Surat.